શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દરેક ઘરમાં અને સોસાયટીમાં રામ જ્યોત પ્રગટાવવા માટે દીવાઓ અભિયાનની શરૂઆત કરવામાં છે શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સુરત શહેરમાં દરેક ઘરમાં અને સોસાયટીઓમાં જ્યોત પ્રગટાવવા માટે દીવાઓ આપવાનું અભિયાનની શરૂઆત કરવામાં આવી છે આપણે બધા જાણીએ છીએ કે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસે ભગવાન રામના જીવન અભિષેકનો મહાન त्यौर है। અમારા માટે ઐતિહાસિક ક્ષણ છે આપણે બધા દિવસને ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવા માંગીએ છીએ આ હેતુ માટે શાંતિ દેવી ચેરિટેબલ ટ્રસ્ટ દરેક ઘરમાં એક દીવો ભેટ આપશે અમે તમને બધાને વિનંતી કરીએ છીએ કે તમે તમારા ઘરમાં રામ જ્યોત પ્રગટાવીના શુભ અવસરનું સ્વાગત કરો આ દીવો આપણી આસ્થા અને ભક્તિનું પ્રતિક છે આપણને યાદ અપાવશે કે આપણે બધા ભગવાન રામના ભક્ત છીએ અમે આશા રાખીએ છીએ કે તમે આ બધી વિનંતીઓનું પાલન કરશો અને સાથે મળી મહાન તહેવારની ઉજવણી કરશો તેવી ભાવના साथ शांति देवी चैरिटेबल ट्रस्ट आउदा कार्य कर राम लल्ला का उत्सव मनाया जा रहा है वो एक बहुत बड़े दिवाली त्यौहार की तरह हम लोग मनाने जा रहे हैं तो शांति देवी चैरिटेबल ट्रस्ट का यही उद्देश्य है इसी उद्देश्य के साथ हम लोग हर घर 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 जाके दिया भेंट में देने वाले है ये सोच है कि जहाँ पूरे संसार में ये उत्सव मनाया जा रहा है तो हम लोग कुछ नया करना चाहते थे और हर घर पहुँचना चाहते थे हमारा यही उद्देश्य है कि हर घर में उस दिन दिया जले और इस महापर्व को उत्सव की तरह मनाया जाए कितने दिए आप हमारे करीबन हम लोग पाँच हजार घर तक पहुँचने की हमारी अपेक्षा है इस तरह से आप हम लोगों ने दिए मार्केट से लिए हैं उसको पैक किए हैं उसके ऊपर ट्रस्ट का नाम ये लिख के और उसको पैकिंग करके हर घर में हमारे मेंबर्स जाके एक एक घर में दिया पहुंचाएगा। आपका ट्रस्ट और क्या सेवा है तो हमारा ट्रस्ट बहुत तरह की सेवाएं करता है हॉस्पिटल में सिविल हॉस्पिटल में सेवा देता है कैंसर हॉस्पिटल के में बच्चों को कैंसर पीड़ित बच्चों को इंजेक्शन प्रोवाइड करता है गरीब बच्चों को कपड़े का और अनाज वितरण करता है तो हर तरह के स्कूल किट्स में स्कूल्स देता है और सबसे बड़ा कि गुड टच टच के फिर ये क्राइम ब्रांच को लेके हम लोग ये सब क्राइम अवेयरनेस के बारे में लोगों तक जानकारी बनाते हैं अनाथ आश्रम वृद्धाश्रम देना चाहोगे ये सिर्फ एक दिया ही नहीं है ये प्रतीक है हमारे भक्ति और आस्था का तो हम हर किसी से यही अनुरोध करते हैं कि इस दिए को उस दिन અયોધ્યા માં જયારે રામ ભગવાન પાંચસો વર્ષ પછી પધારવાના છે ત્યારે અમારા શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘરે ઘરે જઈને દીવા લોકોને આપીને ઘરે ઘરે રોશની ઉજવણી થાય તે રીતે અમારું એક વિચાર છે ને લોકો સુધી અમારી એવી પહોંચ છે કે હર ઘરમાં બધે દીવા જલીને પ્રભુ શ્રી રામનો એક ઉત્સવ અમે જશ્ન મનાવી છું એટલા માટે અમારો ઘરે ઘરે જે દીવા આપવાનો એક પ્રયત્ન છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત